હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. આજનો વિડીયો, તમારું ઘર જો નાનું હોય તો બે સરસ મજાના organiser આપણે બનાવીશું. આ રીતના જે આપણે શાકભાજી લેવા જઈએ ત્યારે આ રીતના કન્ટેનર છે, આ રીતના પ્લાસ્ટિકના બાસ્કેટ છે, એ વેજીટેબલવાળા, શાકભાજીવાળા એમનેમ ક્યારેક આપી દેતા હોય યા થોડા પૈસા આપીને પણ ઓછા ભાવમાં આ રીતની વસ્તુ મળી જતી હોય. તો આ રીતના બહુ બધા કન્ટેનર મારી પાસે છે, હું તમને દેખાડું. તમે જોઈ શકો છો, આ બધા જ કન્ટેનરનો આપણે આજે રીયુઝ કરીશું. બહુ જ મસ્ત મજાના આઈડિયા હું તમારી સાથે આજે શેર કરીશ. પહેલાં શું આપણે કરીશું, આ કન્ટેનર છે તો શું છે કે આ આ ચારેય પાર્ટમાં આ બે પાર્ટ ઊંચા છે અને આ બે પાર્ટ નીચા છે, પણ આપણે શું કરીશું, આ ત્રણેય પાર્ટ છે એ એમનેમ રાખીશું. બાકીનો આ પાર્ટ છે એને નીચેથી અહીંયા સુધી આપણે નાઈફને ગરમ કરી અને આપણે છે આને કાઢી લેશું. તો આટલા બધા કેરેટ છે, તમે જોઈ શકો છો. હવે આનો જબરદસ્ત બે આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. આપણે શું કરીશું કે અહીંયા સુધીનો જે પાર્ટ છે અહીંયાથી એ ગરમ નાઈફ કરી અને કાપી લેવાનો છે. ઇઝીલી આ છે એ ગરમ નાઈફથી કપાઈ જશે. તો આટલો કાપ કાપવાનો મતલબ એ કે એમાં પછી આપણે વસ્તુ છે ને એ ઇઝીલી નાખી શકીએ. બધા જ કન્ટેનરમાં આ રીતે વન બાય વન આપણે કટ કરી લેશું. જો આ રીતે કંઈક બનાવવાનું છે. બધા જ કન્ટેનર આ રીતે કરી અને પછી મળીએ. બધાયમાં આપણે આ રીતે અડધો અડધો પાર્ટ છે એ કાપી લીધો છે અહીંયા. પછી આમાં ત્રણ સાઈડ એક બાદ સરખી રાખવાની છે, આ ત્રણેય સાઈડ, અને આમાંથી અડધો ભાગ કાપવાનો છે. તમે જોઈ શકો છો આમાં અને આમાં. પછી શું કરવાનું છે, પછી મેં આમાં શું કર્યું છે કે ગોલ્ડન કલર સ્પ્રે પેન્ટ જે હોય છે એનાથી સ્પ્રે પેન્ટથી આમાં કલર કરી લીધો છે અને આમાં ગ્રીન કલર છે તો આમાં કરવાની કંઈ કલર કરવાની જરૂરત નથી. પછી એકમાં પિંક કલર કર્યો છે અને એકમાં ગોલ્ડન કલર કર્યો છે. હવે શું કરવાનું છે કે તમારે આને આ રીતે આ જે જીપ ટાઈ હોય છે, આ રીતની જે જીપ ટાઈ હોય છે જે એકદમ જે છે ટાઈટ થઈ જાય છે વસ્તુ બાંધવા માટે, જો આ રીતની જીપ ટાઈ તમારી પાસે ન હોય તો કોઈ પણ દોરી હોય એનાથી પણ તમે આ બંને બાસ્કેટને આ રીતે સાથે એટેચ કરી શકો છો. મેં આ રીતે કર્યું છે, તમે જોઈ શકો છો. આ રીતે અહીંયા એક જીપ ટાઈ બાંધી લીધી છે અને એટલે શું થાય કે આ બંને છે એ ભેગા થઈ જાય.
તો હવે અહીંયા પણ આપણે બાંધી લઈએ. આમાં કશું જ કરવાનું નથી, બે બાસ્કેટને આ રીતે આપણે જોઈન્ટ કરી દઈશું, કેમ કે આપણે બે બાસ્કેટને આવી રીતે રાખવા છે એટલા માટે. તો હવે અહીંથી આપણે એડ કરી અને આમાં જવા દેશું અને પછી આની અંદર આને આમ ફસાઈ દેશું અને જેટલું તમારે ટાઈટ બાંધવું હોય એટલું ટાઈટ બાંધી અને પછી જે વધારાનો પાર્ટ છે એને આપણે ખોલી લઈશું, આ રીતે કટ કરી દઈશું. તો આ રીતના બે બાસ્કેટ આપણા જે છે એ ટાઈટ રીતે બંધાઈ જશે. પછી આપણે એની ઉપર આ બીજું બાસ્કેટ રાખી દઈશું કંઈક આવી રીતે. I hope કે તમને સમજાતું હશે હું વિડીયામાં જે પણ કહું છું એ પ્રમાણે. અને પછી આપણે આ જે કલર કરેલા હતા પિંક, ગોલ્ડન અને સિલ્વર કલર ને એક કલર આપણે એમ જ રાખ્યો છે, તો આને પણ આપણે બધાને એકબીજા સાથે આ રીતે જોઈન્ટ કરી લીધા છે. હવે આપણે શું કરવાનું છે, આ રીતે જોઈન્ટ કર્યા પછી તમારે એને વધારે સિક્યોર કરવા માટે અહીંયા સાઈડથી પણ જુઓ, આ બેને મેં જોઈન્ટ કરી લીધા છે, એવી રીતે હું આ બેને પણ અહીંથી જોઈન્ટ કરી લઈશ અને અહીંયાથી આપણે આને પણ જોઈન્ટ કરી લઈશું. એટલે ફ્યુચરમાં ક્યારેય પણ આપણું આ organiser છે એ નીકળે નહીં કે તૂટે નહીં. પહેલાં તો તમારે સરખી રીતે જે રીતે તમારે રાખવું હોય એ પ્રમાણે સરખી રીતે એડજસ્ટ કરી લેવાનું છે અને પછી જ આ રીતની જીપ ટાઈનો યુઝ કરવાનો છે, વરના એકવાર પછી જીપ ટાઈ બાંધી લીધા પછી થોડુંક મુશ્કેલ થાય કાઢવાનું, એટલા માટે હવે અહીંથી આપણે એડ કરીશું અને અહીંયા આપણે કાઢી અને આ રીતે આપણે નોટ બાંધી લઈશું. પછી આપણે સરસ એડજસ્ટ કરી અને પછી જ ટાઈટ કરવાનું છે આ રીતે, અને વધારાનું આપણે કટ કરી નાખીશું. તો બસ શાકભાજીવાળાને કહો ને કે આ રીતનું આપણે જે કેરેટ જોતું છે તો એમનેમ પણ આપી દે અથવા થોડાક પૈસામાં પણ આપી દેતા હોય છે. આમાંથી સરસ મજાની આપણું જો ઘર નાનું હોય અને ઘર નાનું ના હોય પણ તો પણ આપણે એક યુનિક વસ્તુ બનાવવી હોય તો તમે આ રીતે બનાવી શકો છો. તમે મેં અલગ અલગ કલર કર્યો છે, તમે એક સરખો કલર પણ કરી શકો છો. અને તમે આને કિચનમાં હું તમને રાખીને બતાવીશ, બહુ બધો સામાન આપણો આમાં આવી જશે. તો આગળ વિડીયામાં બની રહેજો અને જો તમને મારા ચેનલના વિડીયા યુઝફુલ લાગતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયા જોવા માટે. જેટલું બને ને એમાં નજીકમાં આ રીતનું જે નજીકનો હોલ છે એને ને એની સાથે જ એટેચ કરવાનું છે, જેથી કરીને શું થાય કે સરસ રીતે નોટ બંધાઈ જાય. તો આ રીતે આપણે બધું સિક્યોર કરી લીધું છે. હવે થોડું પાછળની સાઈડ પણ કરી લઈએ.
અહીંયા મેં ચાર કેરેટનો યુઝ કર્યો છે, ચાર અને પાછા ચાર એટલે આઠ કેરેટનો, ફોર પ્લસ ફોર એટ કેરેટનો આપણે યુઝ કર્યો છે. તમારે મોટું બનાવવું હોય તો તમે હજુ બે કન્ટેનર પણ ઉપર એડ કરી શકો છો. અને આ કન્ટેનરમાં કાંઈ બનાવવાની વાર લાગતી નથી. એકવાર વિચારો ને એટલે વસ્તુ બની જાય, પણ આપણે વિચારવામાં જ ટાઈમ વેસ્ટ કરી દેતા હોઈએ છીએ. અને આ રીતની જીપ ટાઈ ના હોય તો તમને કીધું એ પ્રમાણે તમે કોઈ દોરીનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે બધી રીતે આપણે ટાઈટ કરી લીધું છે. તમે જોઈ શકો છો અહીંયા ચાર લેયરનું આપણે બનાવી લીધું છે અને આ રીતે કલર પણ આપણે એડજસ્ટ કરી લીધા છે. હવે ચાર નીચે છે, ચાર ઉપર છે અને હવે આ ચારેય ચારેયને પણ આપણે જોઈન્ટ કરી લેશું, એટલે કે અહીંયા અને અહીંયા લગાવી દેશું એટલે એક સરખું થઈ જાય. જો હવે આપણા ચારે ચાર આ રીતે જોઈન્ટ થઈ ગયા છે. આ છે પાછળનો ભાગ અને આ છે આગળનો ભાગ. હવે તમને ખબર પડી હશે કે આપણે શું કામ કટ કર્યું હતું. આ રીતે કટ એટલા માટે કે અહીંથી આપણે કંઈ વસ્તુ આમાં એડ કરવી હોય, ભરવી હોય તો આપણે ભરી શકીએ. નહીંતર શું થાય કે આપણે વસ્તુ આમાં એડ કરવી હોય તો આ ભાગ હોય તો આપણે વસ્તુ અંદર નાખી ના શકીએ, તો એટલા માટે. તો હવે આપણે આને કિચનમાં રાખીને તમને બતાવું. આ રીતનું એક ફ્રીજ છે અહીંયા અને અહીંયા છે એ આટલી બધી સ્પેસ છે, તમે જોઈ શકો છો. અને કિચનમાં તો કિચન ગમે એટલું મોટું હોય તો કિચન તો આપણને નાનું જ પડે. જે હાઉસ વાઈફ ઘર નાનું હોય તો ચાલે, પણ કિચન મારા ખ્યાલથી નાનું ના હોવું જોઈએ. તો આને ધ્યાનમાં રાખી અને આ સ્પેસ જેટલી છે એના હિસાબથી મેં આ છે એ બનાવ્યું છે. એટલે તમારે જ્યાં પણ રાખવું હોય પહેલાં માપ લઈ લેવાનું છે અને પછી બનાવવાનું છે. તો અહીંયા આ રીતે આપણે મૂકી દઈશું. ચાર ચાર ખાના આપણા બની ગયા છે. હજુ પણ તમારે રાખવા હોય તો રાખી શકો છો. પછી હવે મેઇન વસ્તુ શું છે? હવે મેઇન વસ્તુ એ કે તમારે આ રીતનું કોઈ પણ તમારા ઘરમાં પાટિયું હોય લાકડાનું, એનો જે છે ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આ સરસ રીતનું એક સરસ મજાનું ટેબલ બની જાય. કોઈને પણ ખબર ના પડે કે આપણે ઘરે બનાવ્યું છે. આજે ટીવીની નીચે આ ટેબલ રાખો તો પણ બહુ સરસ લાગે છે. જો કેવો સરસ દેખાવ આવે છે. કોઈ પણ કલર તમે એક સરખો પણ રાખી શકો છો. હવે હું તમને ટેબલ રાખીને બતાવું.
આપણે લાકડાનું પાટ રાખી દીધું છે અને તમારે સ્ક્રૂ લગાવવો હોય ચારે બાજુ તો સ્ક્રૂ પણ લગાવી શકો છો, બાકી જરૂરિયાત પડતી નથી. અને અહીંયા જે પણ વસ્તુ તમારે રાખવી હોય, કોઈ પણ નાની મોટી વસ્તુ રાખી શકો છો. નીચે પણ જે વસ્તુ રાખવી હોય એ વસ્તુ રાખી શકો છો. તો I hope કે આઈડિયા તમને ઘર માટે કામ આવ્યો હશે. એવું નથી મેં કિચનમાં અહીંયા રાખ્યું છે, તમારે ઘરમાં ગમે તે જગ્યાએ તમારી વધારાની વસ્તુઓ રાખવા કે મેન વસ્તુ રાખવા માટે પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતનું લાકડાનું પાટિયું મારી આગળ હતું એટલે મેં લગાવી દીધું. થોડું કટ પણ કર્યું છે અને તમારી પાસે કટ કરેલું ના હોય તો કટ પણ કરી શકો છો. અને આ રીતે મસ્ત મજાનું એક સરસ મજાનું આપણું ટેબલ બનીને રેડી થઈ ગયું છે. હવે હું પહેલાં વસ્તુ રાખી દઉં, પછી તમને મળું. તો આ વધારાની મારી વસ્તુ હતી, મેં રાખી દીધી છે. ઉપર આ રીતની ફ્રૂટ બાસ્કેટ ને જે પણ નાની મોટી વસ્તુ, છોકરાઓના લંચ બોક્સ ને એ બધું, અને આ રીતની નાની નાની બરણીઓ તમે આમાં રાખી શકો છો. અને તમે જોઈ શકો પાછળ એટલી જગ્યા છે, તો કોઈ પણ વસ્તુ પાછળ પણ રાખી શકો. તો બહુ બધી બરણીઓ તમારી આની ઉપર આવી જશે. તો હવે નેક્સ્ટ આઈડિયા સ્ટાર્ટ કરીએ. તો મેં અત્યારે આ વિડીયો એડિટિંગ કરી દીધો છે, તો આજે હું એક જ આઈડિયા શેર કરું છું. પછીના વિડીયામાં ભવિષ્યમાં હું બીજો આઈડિયા શેર કરીશ, કેમ કે દસ મિનિટનો ઓલરેડી વીડિયો થઈ ગયો છે અને પછી તમને થોડો કંટાળો આવશે, એટલા માટે આજનો આ પાર્ટ વન રાખીએ. પછી હું બીજો અને એની પછી પણ જબરદસ્ત આઈડિયા શેર કરીશ. જો વીડિયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો.